બેટર છે કે તમે ક્લાસ not અહીંયા કરાવે ને એ જ પ્રોપર બનાવો ને ક્લાસ not જ વાંચવાની, બહુ એમ જરૂર નહીં પડશે બહારનું વાંચવાની. ને એમ એવું તો બધું એવું હોતું નથી પેપરમાં કે બધું તમને આવડી જાય. એટલે એમ જે ક્લાસ not છે એને જ પ્રોપર કરો તો 85% જે ક્વેશ્ચન હોય એ તો સોલ્વ થઈ જશે. તમારા કરતાં બહાર બીજા હશે કે એ લોકોનું બધું રિવિઝન થઈ ગયું હોય ને એવું, પણ એકવાર બધું સિલેબસ કમ્પ્લીટ થઈ જશે ને એટલે ઓટોમેટિક તમારામાં કોન્ફિડન્સ આવી જ જશે એ લોકોના કરતાં બી સારો, કેમ કે જે રીતના કરાવશે ને એમ એટલે તમને વાંધો નહીં આવે એમ. પણ પ્રોપર એમ રિવિઝનનું ને એવું ધ્યાન રાખવાનું કે જે સબ્જેક્ટ થતા જાય એવું નહીં વિચારવાનું કે મારે આ સબ્જેક્ટ બાકી છે, જે થઈ ગયું છે એ તમને આવડવું જોઈએ. ઇવન મેં આ GS 1 2ની મેન્સ આપી હતી ત્યારે મારા કેટલા 7થી 8 સબ્જેક્ટ ક્લિયર થયા હતા, તો એ પ્રિલિમ નીકળી ગઈ હતી. એટલે એવું જરૂર નહીં, જે મારા જે થઈ ગયા છે એને કમ્પ્લીટ કરો, બાકી છે એ તો પછી થવાનું જ છે એમ.